મહિલા દિવસ 2025. ભારતીય સંસ્કૃતિમાં સ્ત્રીઓને દેવનું સ્વરૂપ કહેવામાં આવે છે. આજથી જ નહીં પરંતુ સદીઓથી ભારતમાં મહિલાઓની પૂજા થતી આવી છે. શક્તિ માટે દેવી દુર્ગા, સંપત્તિ માટે દેવી લક્ષ્મી અને બુદ્ધિ માટે દેવી સરસ્વતીની પૂજા કરવાની પરંપરા છે. આજે પણ મહિલાઓ વગર સમાજમાં કલ્પના પણ કરી શકાતી નથી. સમાજમાં મહિલાઓનું યોગદાન હોય કે પછી આર્થિક ક્ષેત્રે તેમની પ્રગતિ હોય, તેઓ દરેક ક્ષેત્રમાં પુરુષો સાથે ખભે ખભા મિલાવીને આગળ વધી રહી છે. આવી સ્થિતિમાં દર વર્ષે 8 માર્ચે મહિલાઓની હિંમત વધારવા, તેમના દેશ અને વિશ્વની પ્રગતિમાં ફાળો આપવા અને તેમની પ્રશંસા કરવા માટે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આમ તો 365 દિવસમાંથી ભાગ્યે જ કોઈ દિવસ હશે જે મહિલા વગર જતો હોય, કેમ કે દરેક ક્ષેત્રમાં આપણને ડગલે અને પગલે મહિલા વગર ચાલતું નથી અને આ એક સત્ય હકીકત છે. દુનિયાનું ઘડતર એક સ્ત્રી વગર અધૂરું છે, કેમ કે ભગવાનને પણ દુનિયામાં જન્મવા માટે એક માની જરૂરત પડે છે, તો આપણે તો માનવી તો ઘણી દૂરની વાત છે. દુનિયાની એ તમામ નારીને હજારો સલામ, જેઓ દુનિયાનું ઘડતર કરવામાં અમૂલ્ય ફાળો આપી રહી છે. અસ્તુ.